કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ આપી કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં મોતને ભેટેલા નિર્દોષ પ્રવાસીઓ સહિતના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરતના અડાજણ વિસ્તારમાં વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચ માર્ચ આવી હતી આ બુધવારે સાંજે કલાકે પાલનપુર વિદ્યાકુર સ્કૂલ તરફથી શરૂ થઈને એલપી સવાણી સર્કલથી શહીદ શિરીષ મહેતા ચોક ખાતે પહોંચી હતી જ્યાં મૃતકોને પુષ્પાંજલિ અર્પિત કરીને શ્રદ્ધાંજલિ આપી કેન્ડલ માર્ચમાં રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી શહેર પ્રમુખ નીતિનભાઈ બજિયાવાલા વિદ્યાકુંચ સ્કૂલના મહેશભાઈ પટેલ વોર્ડ પ્રમુખ જીતેશભાઈ મહેતા સહિત વિવિધ સંસ્થાઓના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા પટેલ વિદ્યાદીપ સંકુલ આજરોજ વિદ્યાકું સંકુલ અને બાકીની અનેક સંસ્થાઓ દ્વારા ગતરોજ જે પહેલગામ કશ્મીરમાં આતંકી હુમલો થયો અને તેમાં આપણા સત્યાવીસથી અઠ્યાવીસ લોકો આપણે ગુમાવ્યા છે આતંકવાદીએ કરેલું આ એકદમ જેને કહી શકાય એવું અદમ્ય કૃત્ય એને અમે વખોડીએ છીએ આજે જે દિવંગત આત્માઓ શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે વિદ્યાકુંજ સર્કલથી મૌન રેલી કેન્ડલ માર્ચ યોજવામાં આવી તેમાં લગભગ ત્રણસોથી ચારસો લોકો જોડાયા અને આ અમારી માર્ચ જે છે કેન્ડલ માર્ચ એ વિદ્યાકુંજ એલપી સવાણી સર્કલથી શહીદ શિરીષ મહેતા સ્મારક પર અમે ત્યાંનું સમાપન કર્યું અને આ તમામ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપી સાથે સાથે એમના પરિવારજનોને ભગવાન આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરી ગઈકાલે જમ્મુ કાશ્મીર રાજ્યમાં જે કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલો એને સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ સ્વર્ગસ્થ શૈલેષભાઈ કડકથી જે શહીદ થયા છે તમામ ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અને આજે અડાજણ વિસ્તારમાં મોલ રેલી મારફત એને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ પહેલગામ ખાતે માંડ આવે પડેલી પરિસ્થિતિમાં દેશ વિરોધી દેશ વિરોધી તત્વોએ જે રીતે આ કાયરતાપૂર્ણ રીતે હુમલો કર્યો છે હિન્દુસ્તાનના નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે તે બદલ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ આ કાયરતાપૂર્ણ હુમલાનો સખત જવાબ અપાશે જ

કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે